ગોપાલ ઇટાલીયા આવી શું કરી દે?
એ તો ગોપાલ ઇટાલીયા તો અત્યારે ભાઈ આવે છે કે અમે આમ કરીને તેમ કરી, કાંઈ કરી શકવાનો નથી, સમજી લેજો. અત્યારે એ ભાષણ કરી ગયો છે, પાંચ વર્ષ સુધી એને તમે ક્યાં પકડવા?
ગોપાલને ફાંસીએ ચડાવી દો, ગોપાલને જેલમાં પૂરી દો, ગોપાલ ઇટાલિયાને એને મારી નાખો તમે.
મિત્રો, અત્યારે ગોપાલ ઇટાલિયાના વિરોધના વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને ગોપાલ ઇટાલિયાનો પબ્લિક વિરોધ કરી રહી છે અને ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલીયા એ જીતી ગયો છે પણ કંઈ કરવાનો નથી, ખાલી ભાષણ કરવાનો જ છે, ગોપાલ ઇટાલિયાથી કંઈ થવાનું નથી. એવા વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને હું તમને વિડીયો બતાવું વિડીયો બતાવું તે પહેલાં ખાસ જણાવવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ગોપાલ ઇટાલીયા આવી શું કરી દે? અહીંનો સ્થાનિક છે કોઈ? હે, બે મહિના થાય એ તો બધાના રોટલા શેકવા અહીંયા આવ્યા.
આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલીયા વિશે તમે શું કહેવા માંગો છો?
ભાઈ, એ તો ગોપાલ ઇટાલીયા તો અત્યારે ભાઈ આવે છે કે અમે આમ કરીને તેમ કરી, કાંઈ કરી શકવાનો નથી, સમજી લેજો. અત્યારે એ ભાષણ કરી ગયો છે, પાંચ વર્ષ સુધી એને તમે ક્યાં પકડવાના?
ગોપાલ ઇટાલીયા કંઈ નથી, એક સાધારણ સામાન્ય યુવાન છે, કોઈ મોટી હસ્તી નથી. ગોપાલ ઇટાલીયા કશું જ નથી. અને ગોપાલ ઇટાલિયાની ભાષા ખરાબ હોય, ગોપાલ ઇટાલિયાની કોઈ વાત ખરાબ હોય તો ગોપાલ ઇટાલિયાને ફાંસીએ ચડાવી દો. ક્યારે તમે મોંઘવારીથી રાહત અપાવશો એનો જવાબ આપો. ગોપાલને ફાંસીએ ચડાવી દો, ગોપાલને જેલમાં પૂરી દો, ગોપાલ ઇટાલિયાને એને મારી નાખો તમે. પણ તમે ગુજરાતના યુવાનોને, મહિલાઓને, ખેડૂતોને જવાબ આપો કે આ સત્યાવીસ વર્ષની અંદર તમે આ શું કામ કર્યું? સત્યાવીસ વર્ષ સુધી કોઈ કામ નથી કર્યું, એટલે હવે ચૂંટણી ટાણે આમ થઈ ગયું, તેમ થઈ ગયું, આવું બોલ્યો, તેવું બોલ્યો. અમારી ભાષા ખરાબ હોય, અમને ફાંસીએ લટકાવી દો.